દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં યોજાયેલા ઢોલ મેળા અંગે મુખ્ય આયોજક દ્વારા પ્રતિક્રિયા અપાઈ. આ તારીખ 9/3/2025 રવિવારના રોજ સાંજે 4 કલાકે મળતી માહિતી મુજબ, દાહોદ શહેરના પરેલ વિસ્તારમાં આવેલા રેલવે સ્પોર્ટ ગ્રાઉન્ડ ખાતે આજે સવારે 10 કલાકથી લઈને ઢોલ મેળાનું આયોજન કરાયું હતું. આદિવાસી સમાજની આગવી સંસ્કૃતિ જળવાઈ રહે તે માટે આ સમગ્ર ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ઢોલ મેળાના જે આયોજકો છે તેઓ હાજર રહ્યા હતા, તેમજ ઢોલ મેળામાં ભાગ લેનાર ઢોલીઓ પણ ત્યાં હાજર રહ્યા હતા. આ મેળો કેમ યોજાય છે, કેટલા વર્ષોથી યોજાઈ રહ્યો છે, કેટલા ઢોલ ટોળકીઓ આ મેળામાં આજરોજ ભાગ લીધો હતો, તેની સમગ્ર માહિતી મુખ્ય આયોજક નગરસિંહ પલાસ દ્વારા આપવામાં આવી છે.
આ 17મો ઢોલ મેળો આદિવાસીનું સંસ્કૃતિનું નિશાન છે, એટલા માટે હું દર વર્ષે આ ઢોલ મેળો યોજું છું. અને આ ઢોલ મેળાની અંદર દાહોદ, ગોધરા અને મહીસાગરના જિલ્લાવાળા તો આવે જ, છોટાઉદેપુરથી આવે, આબાથી આવે, બાંસવાડાથી આવે, આદિવાસીઓ આવે, ઢોલની સાથે આવે, નાચે, મોજ કરે, મનોરંજન પૂરું કરે. અને એને એકથી 10 જણા આવવાવાળાને છે સ્પેશિયલ ઇનામ આપીએ, બાકીના ભાગ લેવાવાળાને દરેકને પ્રોત્સાહિત ઇનામ આપીએ છીએ. અને આ ઢોલાની પાછળ ફક્ત સંસ્કૃતિ આ ભૂસાઈ નહીં જાય એના માટેનું છે. આ આદિવાસી સંસ્કૃતિની અંદર પહેલા વાંસળી વગાડતા હતા, પાવા વગાડતા હતા, ગોફણ વાપરતા હતા, તીર કામઠું વાપરતા હતા. આ બધું લુપ્ત થઈ ગયું, કોઈકની પાસે નમૂના રૂપમાં મળે છે, એટલે આવું નહીં થઈ જાય એમ કરીને આ ઢોલ મેળાનું આયોજન કરું છું. ખર્ચો કરીએ છીએ, સંસ્કૃતિ જળવાઈ રહે એ જ મારો આશય છે, બીજું કશું જ નહીં.